વાત કરીએ અમદાવાદની કે જ્યાં મોબાઈલ ચોરીની વધુ એક ઘટના સામે આવી છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે મોંઘા દાટ ફોનની ચોરી કરતી ગેંગના બે સભ્યોની ધરપકડ કરી લીધી. મોબાઈલની ચોરીનું નેટવર્ક ચાલી રહ્યું હતું સાહેબગંજ જિલ્લાથી. ગેંગનો મુખ્ય સૂત્રધાર મોબાઈલની ચોરી માટે બંને આરોપીઓને પચીસ હજાર રૂપિયા મહિને ચૂકવતો હતો. એટલું જ નહીં, ફોનની ચોરી કેવી રીતે કરવી તે માટે દોઢ મહિનાથી તાલીમ આપી. બંને આરોપીઓ પાસે આઈફોન, વન પ્લસ સહિતની કંપનીના અઠ્ઠાવન મોબાઈલ ફોન મળી આવ્યા, જેની બજાર કિંમત એકવીસ લાખ રૂપિયાની નજીક છે. ચોરેલા ફોનનું લોક તોડી તેને નેપાળ અને બાંગ્લાદેશથી વેચી દેવાતા હતા.
પચીસ હજાર રૂપિયા જેટલો પગાર આપવામાં આવે છે અને તેઓને ઝારખંડ ખાતે એક દોઢ દોઢ મહિનાની તાલીમ આપવામાં આવે છે. અને એ તાલીમ એમના ગામમાં આ લોકો કેવી રીતે મોબાઈલ ફેરવવો, કોને આપવો, કેવી રીતે મોબાઈલ પહોંચાડવો, ત્યાંથી મોબાઈલ કેવી રીતે પાર્સલ કરવું, ક્યાં રહેવું, પોલીસ આવે તો કેવું મુવમેન્ટ કરવી, પોલીસની વોચ રાખવી, સીસીટીવી કેમેરા હોય તો એ બી એ દિશામાં ધ્યાન રાખવું, એ પ્રકારની એમઓ સાથે આ લોકો કામ કરતા હતા.